નમસ્કાર, પ્રાઇમ ટાઈમ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું ખેડાથી. ખેડા જિલ્લાના મહેમદાવાદ ખાતે જિલ્લાનો એકમાત્ર ગ્રે વોટર ટ્રીટમેન્ટનો પ્લાન્ટ પંચ્યાસી લાખના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે. આમ લાખોના ખર્ચ બાદ પણ સમય મર્યાદા પૂરી થઈ હોવા છતાં આ પ્લાન્ટ ચાલુ કરી શક્યા નથી. વાટવાડીના તલાટીએ પણ સ્વીકાર્યું કે પ્રજાના ટેક્સના નાણાંનો દુર્વ્યય થઈ રહ્યો છે. ગ્રે વોટરની સાથે સુવેજ આવતું હોવાથી હવે પ્લાન્ટ માટે નવો ખર્ચ કરવાની નોબત આવી છે. જે આમ મુખ્યમંત્રી અને પૂર્વ કેબિનેટ મંત્રી અર્જુનસિંહ ચૌહાણ દ્વારા મંજૂર કરાવેલ પ્લાન્ટ હવે ખોરંભે પડેલો જોવા મળી રહ્યો છે.
પરિચય.
હું અહીંયા પાણી પુરવઠામાં એન્જિનિયર તરીકે કામ કરું છું.
અ, કેટલા સમયથી કામ કરો છો?
ફેબ્રુઆરી બે હજાર ચોવીસ.
તમારા જે નાયબ કાર્યપાલક એન્જિનિયર છે તેમનું નામ શું છે?
નિરાલીબેન ડી પટેલ.
અત્યારે અગિયાર ને ત્રીસ થઈ છે, નિરાલીબેન એમની ઓફિસમાં હાજર નથી, શું કહેશો?
સાઇટ ઉપર ગયા હશે અત્યારે. એ અમુક વાર સવારે સાઇટ ઉપર ને એવું ફરતા હોય છે. ડબલ્યુટીપી છે, બે ત્રણ જગ્યાએ અમારી સાઇટમાં હાલ કામ ચાલુ છે, તો એના ચેકિંગમાં ક્યાંક ગયા હશે.
અ, તેમનું રેસિડન્સ ક્યાં છે કપડવંજ ખાતે?
કપડવંજ ખાતે એમનું રેસિડેન્સ ખબર નહીં, એક્ઝેક્ટ તો નહીં ખબર, પણ ક્યાંક અહીંયા પટેલની સોસાયટીમાં ક્યાંક રહેશે.
આપ પરિચય.
હું અહીંયા પાણી પુરવઠામાં એન્જિનિયર તરીકે કામ કરું છું.
અ, કેટલા સમયથી કામ કરો છો?
ફેબ્રુઆરી બે હજાર ચોવીસ.
તમારા જે નાયબ કાર્યપાલક એન્જિનિયર છે તેમનું નામ શું છે?
નિરાલીબેન ડી પટેલ.
અત્યારે અગિયાર ને ત્રીસ થઈ છે, નિરાલીબેન એમની ઓફિસમાં હાજર નથી, શું કહેશો?
સાઇટ ઉપર ગયા હશે અત્યારે. એ અમુક વાર સવારે સાઇટ ઉપર ને એવું ફરતા હોય છે. ડબલ્યુટીપી છે, બે ત્રણ જગ્યાએ અમારી સાઇટમાં હાલ કામ ચાલુ છે, તો એના ચેકિંગમાં ક્યાંક ગયા હશે.
અ, તેમનું રેસિડન્સ ક્યાં છે કપડવંજ ખાતે?
કપડવંજ ખાતે એમનું રેસિડેન્સ ખબર નહીં, એક્ઝેક્ટ તો નહીં ખબર, પણ ક્યાંક અહીંયા પટેલની સોસાયટીમાં ક્યાંક રહેશે.
આપ.
આપનો પરિચય.
મારું નામ નીતિનભાઈ હાથીવાલા છે. હું વાંઠવાડી તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું.
આ જે ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે તે કેટલા સમય પહેલાં બનાવવામાં શરૂ કરવામાં આવ્યો હતો અને કામ ક્યારે પૂર્ણ થયું છે અને કેટલા લાખનો બનેલો છે?
બે હજાર ત્રેવીસ ચોવીસમાં, ત્રેવીસના એન્ડિંગમાં આની શરૂઆત થઈ હતી અને પછી આ લગભગ ચોર્યાસી લાખ સમથિંગનું આ પ્રોજેક્ટ હતો. જે કોન્ટ્રાક્ટર જેમને સોંપેલું હતું એમના જોડે વાતચીત થઈ. એ વાતચીતથી એવું જાણવા મળેલ કે અમારા દ્વારા આ કામ પૂર્ણ કરવામાં આવેલ છે, જે કન્સ્ટ્રક્શન બાંધકામ હતું એ જે કનેક્ટિવિટી આપવાની હતી એ જી ડબલ્યુ એસએસબી દ્વારા આપવાની હતી, એ બાકી હોવાના લીધે.